સ્વાગત છે તમારું MJ Teaching માં. હું છું જય મહેતા. આજના વિડીયોમાં આપણે ફરીથી એકવાર એક ખૂબ જ મોસ્ટ આઈએમપી નવો ટોપિક શરૂ કરવાના છીએ. ટોપિક નાનો છે પણ તમને ઘણા બધા માર્ક અપાવી શકે એવો ટોપિક છે. 30 માર્કનો ટોપિક છે ભાષા શિક્ષણ શાસ્ત્ર, જેને આપણે બીજા શબ્દમાં ભાષાના પદ્ધતિશાસ્ત્ર તરીકે પણ ઓળખીએ છીએ. તમને ખબર જ છે કે તમારા સિલેબસની અંદર 30 માર્કનો ગુજરાતીનો ટોપિક આપેલો છે અને 30 માર્કનો અંગ્રેજીનો ટોપિક આપેલો છે. એની અંદર બંનેમાં 15 15 માર્કનું પદ્ધતિશાસ્ત્ર તમને આપેલું છે, બરાબર? અને તમારા માટે ખૂબ જ નવાઈની વાત કહેવાય કે બંનેનો સિલેબસ સરખો છે. તમે એકવાર ધ્યાનથી સિલેબસ વાંચેલું હોય તો ગુજરાતી અને અંગ્રેજી બંનેના પદ્ધતિશાસ્ત્રનો સિલેબસ પોઈન્ટ ટુ પોઈન્ટ એકદમ સરખો તમને આપેલો છે. મતલબ કે તમારે એક જ વસ્તુ સમજવાની છે અને તમને આરામથી 15 માર્ક અંગ્રેજીના અને 15 માર્ક ગુજરાતીના આરામથી મળી શકે છે, બરાબર? એટલે 30 માર્કનો ખૂબ જ મોસ્ટ ટાઈમ ટોપિક છે. તમારે અલગ અલગ શીખવાની જરૂર નથી. એક જ કન્ટેન્ટની અંદર તમે બંને ભાષાના જે પદ્ધતિશાસ્ત્ર છે એ શીખી જશો. તમારે થોડું ધ્યાન આપવાની જરૂર છે, બરાબર છે? અને ટોપિક નાનો છે, આરામથી થોડાક લેક્ચરની અંદર પૂરો થઈ જશે. આઠ અંદર અંદર પ્રકરણ આપેલા છે, 8 પ્રકરણ આપેલા છે અને સ્ટેપ બાય સ્ટેપ તમને હું બધે પ્રકરણ શીખડાવી દઈશ, બરાબર છે? તો શરૂ કરીએ આપણે પ્રકરણ નંબર 1, ભાષા સંપાદન અને ભાષા અધ્યયન. હવે જે લોકો નવા છે એ લોકોને જણાવી દઉં કે મેં ઓલરેડી ઘણા બધા વિડીયોઝ બનાવેલા છે, 25થી 26 વિડીયો બનાવેલા છે અને અલગ અલગ ટોપિક ઉપર બનાવેલા છે, બરાબર? તમને જે સિલેબસ આપેલો છે ટેટ 1નો એ પ્રમાણે line by line topic wise video બનાવેલા છે. એટલે ચેનલ ઉપર જે લોકો નવા હોય તો બધા લાઇન બાય લાઇન તમે વિડીયો જોઈ શકો છો, અથવા તો એક પ્લેલિસ્ટ બનાવેલું છે જેમાં તમને બધા સિક્વન્સમાં વિડીયોઝ મળી જશે અને બધાની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. એટલે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો અને પીડીએફ ડાઉનલોડ કરી લેજો, જે તમે પ્રિન્ટ પણ કઢાવી શકો છો અને આરામથી ઘરે બેઠા વાંચી પણ શકો છો, બરાબર? બાકી રિવિઝન કરવા માટે આપણી ચેનલ તો છે જ, બરાબર, જેમાં તમે બધા વિડીયોઝ જોઈને રિવિઝન પણ કરી શકો છો. તો શરૂ કરીએ આપણે ચેપ્ટર નંબર 1. ભાષા શિક્ષણના કેન્દ્રમાં બે પાયાની પ્રક્રિયાઓ રહેલી છે, ભાષા સંપાદન અને ભાષા અધ્યયન. આ બંને વચ્ચેનો ભેદ સમજવો એ પ્રાથમિક શિક્ષક માટે અનિવાર્ય છે, કારણ કે ધોરણ 1માં પ્રવેશતું બાળક કોરી પાટી, જેને તબુલા રાસા હોતું નથી. એ શું કીધું છે કે ધોરણ 1 છે એમાં પ્રવેશતું જે બાળક છે એ કોરી પાટી નથી હોતો, જેને આપણે તબુલા રાસા કહેતા હોઈએ છીએ. તે પોતાની સાથે માતૃભાષા અને બોલીનો એક સમૃદ્ધ વારસો લઈને આવે છે. સંશોધનો સૂચવે છે કે ભાષા સંપાદન એક અચેતન, સબકોન્શિયસ અને નૈસર્ગિક પ્રક્રિયા છે, જ્યારે ભાષા અધ્યયન એ સભાન અને અનૌપચારિક પ્રક્રિયા છે, ઔપચારિક પ્રક્રિયા છે, બરાબર? ચલો હવે તમને બંને વસ્તુ સમજવાની છે.
ભાષા સંપાદન, જેને આપણે એક્વિઝિશન કહેતા હોઈએ છીએ. ભાષા સંપાદન એ પ્રક્રિયા છે જેના દ્વારા બાળકને તેના વાતાવરણમાંથી કોઈ પણ ઔપચારિક શિક્ષણ વિના ભાષાના નિયમો અને શબ્દ ભંડોળને આત્મસાત કરે છે. હવે શું કીધું છે કે વાતાવરણમાંથી, બરાબર, વિદ્યાર્થી છે, બાળક છે, એ પોતાના વાતાવરણમાંથી આજુબાજુના લોકોમાંથી અમુક ભાષાના નિયમો અને શબ્દો ભંડોળ શીખતા હોય છે. આ પ્રક્રિયામાં વ્યાકરણના નિયમોનું સ્પષ્ટ જ્ઞાન હોતું નથી, પરંતુ ભાષાકીય કોઠાસૂઝ હોય છે. ઉદાહરણ તરીકે બાળક ગુજરાતીમાં બાળકને કોઈ શીખવતું નથી કે ક્રિયાપદ વાક્યના અંતે આવે, છતાં હું પાણી પીવું છું એમ જ બોલે છે, હું પીવું છું પાણી એમ નહીં. આ ચોમસ્કીના સિદ્ધાંતો સાથે સુસંગત છે. શું વાત કરી છે કે અમુક જે વ્યાકરણના નિયમો છે, બરાબર, એ બોલીની સાથે એને ઓટોમેટિક આવડી જાય, એને શીખવતું નથી કે આ નિયમ છે, છતાં નિયમ આવડતો હોય. જેમ કે આપણે બોલતા હોય કે હું પાણી પીવું છું, આપણે એમ જ બોલી હું પીવું છું પાણી એવું કંઈ બોલતા નથી. શું કામ? નિયમ પ્રમાણે આ જ સાચું છે, હું પાણી પીવું છું. અને એને શીખડાવ્યું કોને? તો રોજે રોજની બોલીમાંથી. હવે એ રીતના આગળ વાત કરીએ તો ભાષા અધ્યયન, જેને લર્નિંગ કહેવાય, આ શાળાકીય પ્રક્રિયા છે. આ જે છે ને અનૌપચારિક પ્રક્રિયા છે. અનૌપચારિક મતલબ શું? જે આપણે ઘરેલું વ્યવહારમાં શીખતા હોય. આ ઔપચારિક પ્રક્રિયા છે, જ્યાં બાળકને સભાનપણે વ્યાકરણ, જોડણી, ઉચ્ચારના નિયમો શીખે છે. અહીં ભૂલો સુધારવામાં આવે છે અને ભાષાના પ્રમાણભૂત સ્વરૂપ, સ્ટાન્ડર્ડ જે ડાયલેક્ટ છે, બરાબર, એના પર ભાર મૂકવામાં આવતો હોય છે. હવે તમને અલગ અલગ મનોવૈજ્ઞાનિક આપેલા છે, તમે જોઈ શકો છો, બરાબર, ચાર મનોવૈજ્ઞાનિક છે અને એને શું આપેલો છે, કયો ખ્યાલ છે એ તમારે શીખવાનો છે. હજુ સૌથી પહેલાં નોમ ચોમસ્કી, આના વિશે આપણે બાળ વિકાસની અંદર ભણી ગયા હતા. એ કોણ છે? પ્રકૃતિવાદી છે, બરાબર. સિદ્ધાંત કયો છે? પ્રકૃતિવાદ. મુખ્ય ખ્યાલ કયો છે? LAD, language acquisition device and universal grammar. તો એલએડી તમે યાદ રાખજો, એલએડીનું ફૂલ ફોર્મ તમને કોઈ પણ વાર એક્ઝામમાં પૂછાઈ શકે છે. લેંગ્વેજ એક્વિઝિશન ડિવાઇસ કોના દ્વારા આપેલું હતું? તો નોમ ચોમસ્કી દ્વારા આપેલું હતું, નોઆમ ચોમસ્કી. ગુજરાતી શિક્ષણમાં વિનિયોગ. હવે જો ગુજરાતી કયો કે ઇંગ્લિશ કયો, બધી અંદર બધીમાં તમને આ જ વસ્તુ લાગુ પડશે. ક્લિયર છે? તો બાળક જન્મજાત ભાષા શીખવાની ક્ષમતા ધરાવે છે. શિક્ષકે માત્ર સમૃદ્ધ ભાષાકીય વાતાવરણ પૂરું પાડવું જોઈએ. બીજું જીન પિયાજે, જ્ઞાનાત્મક રચનાવાદ, કોગ્નિટિવ કન્સ્ટ્રક્ટિવિઝમ. વિચાર ભાષાની પહેલાં આવે છે, બરાબર. તો આ યાદ રાખજો, વિચાર જે ભાષાની પહેલાં આવે છે. આના વિશે આપણે આની પહેલાં સમજી ગયા છીએ. આ દરેક વિશે આના પહેલાંના વિડીયોઝની અંદર બાળ વિકાસ અને બીજી પરિશાસ્ત્રની અંદર શીખી ગયા છે. તમને બધી વસ્તુ રિપીટ જ થાય છે.
બાળક પહેલાં વસ્તુનો ખ્યાલ બાંધે છે, ત્યારબાદ શબ્દ આપે છે અને શિક્ષક અનુભવો પૂરા પાડવા જોઈએ. તો શું કીધું છે કે બાળક છે એ પહેલાં વસ્તુનો ખ્યાલ, જેને સ્કીમા કહેવાય, બરાબર? તો સ્કીમા છે એ બાંધે છે, પછી તે શબ્દ આપે છે, શિક્ષક તેના અનુભવોને પૂરા પાડે છે. પછી વાયગોસ્કી, લેવ વાયગોસ્કી, સામાજિક રચનાવાદ, social constructivism, ZPD, zone of proximal development and scaffolding. ભાષા સામાજિક આંતરક્રિયાથી વિકસે છે. સ્કેફોલ્ડિંગ એટલે શિક્ષક દ્વારા અપાતી કામચલાઉ, જે આપણે ટેકો આપતા હોય ટેકો, બરાબર? કામચલાઉ મદદ, એ લખ્યું કામચલાઉ મદદ. પછી બીએફ સ્કિનર, જેને આપણે એ વર્તનવાદી હતા, બરાબર? બિહેવિયરિઝમ. અનુકરણ અને પ્રલંબન. ભાષા ટેવ નિર્માણ છે. ડ્રિલિંગ અને પુનરાવર્તન દ્વારા ઉચ્ચારણ શુદ્ધ કરવું. તો જો ડ્રિલિંગ વિશે કોને આપેલું હતું? ડ્રિલિંગ છે એ સ્કિનર આપેલું હતું. આવો તમને પ્રશ્ન પૂછાઈ શકે છે કે ડ્રિલિંગ અને પુનરાવર્તન દ્વારા ઉચ્ચારણ શુદ્ધ થઈ શકે છે, તો એ સ્કિનર આપેલું હતું. સ્કિનર કોણ છે? વર્તનવાદી હતા. અનુકરણ અને પ્રલંબન, બરાબર છે? કોઈ વસ્તુ છે એ રીઇન્ફોર્સમેન્ટ કરવાની, વારંવાર એકને એક વસ્તુ તમારે શીખડાવવા રાખવું. કોઈ વસ્તુ શબ્દ છે બોલતા ના ફાવતું હોય ને પ્રોનાઉન્સ કરતા ના ફાવડતું હોય તો આપણે શું કરતા હોઈએ કે એ શબ્દને વારંવાર બોલતા હોઈએ છીએ. વારંવાર બોલીએ એટલે શું થાય? એ પ્રકારની ડ્રિલિંગ થાય, પુનરાવર્તન થાય અને વસ્તુ જે એ ચોખ્ખી બને બોલવામાં અથવા સમજવામાં, અને વસ્તુ યાદ પણ રહી જતી હોય. પછી એલએડી, જેને આપણે લેંગ્વેજ એક્વિઝિશન ડિવાઇસ કહેતા હોઈએ છીએ. આ એલએડી બાળપણમાં સૌથી વધુ સક્રિય હોય છે, જે સમજાવે છે કે બાળકો પુખ્ત વયના લોકો કરતાં ઝડપથી ભાષા કેમ શીખે છે. ગુજરાતી શિક્ષણમાં આનો અર્થ છે કે ધોરણ 1-2ના વ્યાકરણ નિયમો ગૂંખવવાને બદલે વાર્તા અને ગીતો દ્વારા ભાષા સંભળાવવી જોઈએ, જેને આપણે બાળકનું એલએડી કહેતા હોઈએ છીએ, બરાબર? ચોમસ્કીના મતે મનુષ્યનું મગજમાં એક કાલ્પનિક વ્યવસ્થા હોય છે. તો આપણું જે મગજ છે, બરાબર, એની એક કાલ્પનિક વ્યવસ્થા છે. હવે તમે જોયું હશે કે નાના બાળકો કોઈ પણ ભાષા સ્પીડમાં શીખી જાય છે, મોટા લોકોને વાર લાગે છે. શું કામ? કારણ કે નાના બાળકોને એનું મગજ જ પ્રમાણેનું સેટ થયેલું હોય કે એ તરત ભાષા શીખી જતા હોય છે, બરાબર? એટલે ધોરણ 1-2ના જે બાળકો છે એને કોઈ પણ વ્યાકરણના, અહીંયા ખાલી ગુજરાતીની વાત નથી, અંગ્રેજીની વાત કરેલી છે, બરાબર? કોઈ પણ વ્યાકરણના તમારા નિયમો શીખવવા હોય તો એને અલગ અલગ ગીતો અને વાર્તા શીખવવી. બીજી તરફ વાયગોસ્કી માને છે કે ભાષા અને વિચારની શરૂઆતમાં અલગ અલગ હોય છે. ભાષા અને વિચાર શરૂઆતમાં અલગ અલગ હોય છે અને પછી એક થાય છે. તેમણે પ્રાઇવેટ સ્પીચ, જે બાળક પોતાની જાતે પોતાની સાથે વાત કરતું હોય તેને મહત્ત્વનું ગણાવ્યું છે. જીએનપીએ જે માત્ર ઇગોસેન્ટ્રિક, અહમ કેન્દ્રી હતું. વાયગોસ્કી ઝેડીપી સિદ્ધાંત મુજબ બાળક સ્વતંત્ર રીતે કરી શકે છે, જે શિક્ષક મદદ કરી શકે છે, તે વચ્ચે તફાવતમાં ZPD કહેવામાં આવે છે. ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ, કે બાળક છે સ્વતંત્ર પોતાની રીતે કાર્ય કરી શકે છે, શિક્ષક ખાલી શું કરે છે? મદદ કરતો હોય છે. બરાબર છે? તો બધાના અલગ અલગ વિચાર હતા. હવે આ દરેક વ્યક્તિ વિશે તમે આની પહેલાં વ્યવસ્થિત ભણી જ ગયા છો, તમને ખાલી રિપીટ જ થતું હશે. બરાબર? ચાલો હવે આપણે ક્વેશ્ચન આન્સર શરૂ કરી દઈએ. બરાબર? ચલો પહેલો પ્રશ્ન છે, ભાષા સંપાદન અને ભાષા અધ્યયન વચ્ચેનો મુખ્ય તફાવત કયો છે? તો ભાષા સંપાદન અને ભાષા અધ્યયન, સંપાદન મતલબ શું? કે જે આપણે ઘરના વાતાવરણથી મળતી વસ્તુ, બરાબર, જે ઘરનું પર્યાવરણ હોય એનાથી મળતી વસ્તુ, અને ભાષા અધ્યયન એટલે શાળાનું પર્યાવરણ. તો આમાં ભેદ કયો છે? એન્વાયરમેન્ટનો ભેદ છે. તો મુખ્ય તફાવત કયો હશે? એન્વાયરમેન્ટનો આવશે. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. પાઠ્યપુસ્તકની ઉપલબ્ધતા, તો આ ના આવે. બીજું બી છે ભાષાકીય પર્યાવરણ, તો એ ઓપ્શન નંબર બી એકદમ સાચો. એ શું છે? એનો મુખ્ય તફાવત છે. નોમ ચોમસ્કીના મતે બાળકમાં ભાષા શીખવાની ક્ષમતા કેવી હોય છે? અર્જિત, જન્મજાત, શીખવેલી કે અનુકરણ આધારિત? તો ચોમસ્કીએ શું કીધું હતું કે ભાષા શીખવાની ક્ષમતા છે ને એ કોઈ પણ બાળક છે એ કોરી પાટી નથી હોતો, જન્મજાત એને ઘણી બધી વસ્તુ મળેલી હોય છે. બરાબર છે? તે શું છે? જન્મજાત. એ ક્ષમતા કેવી? જન્મજાત હોય છે. ચાલો, વિચાર ભાષાનું સર્જન કરે છે અને તેને દોરે છે, આ મત કોનો છે? ફરીથી સમજજો, વિચાર છે એ ભાષાનું સર્જન કરે છે અને તેને દોરે છે. તો કોણ પહેલાં ને કોણ પછી? તો પહેલાં અને પછી આવું આપનાર એક જ વ્યક્તિ હતા. જો વિચાર ભાષાની પહેલાં આવે છે, બરાબર, તો જીન પિયાજે. તો જીન પિયાજે દ્વારા તમને આ વસ્તુ આપેલી છે. તો ઓપ્શન નંબર બી પિયાજે. ખબર પડી ગઈ? જીન પિયાજે માનતા હતા કે જ્ઞાનાત્મક વિકાસ એ ભાષા વિકાસ પહેલાં આવે છે. વાયગોસ્કીના મતે બાળકનું પોતાની જાત સાથે વાત કરવું અને પ્રાઇવેટ સ્પીચ કહેવાય, એ શું દર્શાવે છે? તે પોતાના કાર્યનું નિયમન કરી રહ્યું છે. તો જો બાળક છે, આના વિશે તમને આની પહેલાં વાંચ્યું કે વાત કરી નાખી હતી કે બાળક છે ને એ ક્યારેક ક્યારેક કોઈ વસ્તુ બોલી બોલીને કરતો હોય કે હવે હું આમ કરીશ, હવે આમ કરીશ. આ બધી વસ્તુ શું છે? પ્રાઇવેટ સ્પીચ કહેવાય. પહેલાં પ્રાઇવેટ સ્પીચ મોઢા સુધી આવતી હોય, પહેલાં જે આ પ્રાઇવેટ સ્પીચ છે એ મોઢા સુધી આવે, મતલબ કે એ બોલતું હોય, ધીમે ધીમે એ પ્રાઇવેટ સ્પીચ મનમાં ને મનમાં રહી જાય. જેવી રીતે તમે સિરિયલમાં જોતા હોય, સિરિયલની અંદર છે ને એને પ્રાઇવેટ સ્પીચ આવતી હોય છે કે કોઈ એક વ્યક્તિ છે, પેલી વિલન હોય કે હીરો હોય ખબર નહીં, સિરિયલમાં આવું બતાવતા હોય છે, મોટાભાગની લેડીઝ જ હોય આવી રીતના, બરાબર ને? એ સિરિયલમાં શું કરતા હોય કે એક રૂમની અંદર હવે એને શું કરવું નહીં પ્લાનિંગ માટે છે ને બોલ્યા રાખતા હોય, કોઈક વાર મોટે મોટેથી બોલે તો આપણે એમ લાગે ગાંડા થઈ ગયા છે કે શું, એકલા એકલા બોલ્યા રાખે છે, કોઈ સાંભળતું નથી. સાચે એ જો કે કેમેરાની વસ્તુ છે, પણ તોય એવી રીતના કોઈ ગાંડાની જેમ બોલતું ના હોય, બરાબર? અને કોઈક વાર આ જ વસ્તુ એ લોકો વ્યવસ્થિત દેખાડે, એટલે શું કરે કે એ વસ્તુ જે મનમાં મનમાં દેખાડે કે હું આવું કરીશ કે આ કરીશ એમ, તો એ પ્રાઇવેટ સ્પીચ ધીમે ધીમે શું થઈ મનમાં મનમાં રહી જતી હોય, પણ પ્રાઇવેટ સ્પીચ તો હોય જ. તો આ શું છે? પોતાના કાર્યનું નિયમન કરી શકે છે, એના વિશે વાત કરેલી છે. સ્કિનરના મતે ભાષા શીખવાની પ્રક્રિયામાં સૌથી મહત્વનું શું છે? જો સ્કિનરે કીધું છે, તો સ્કિનરે શું કીધું છે? રીઇન્ફોર્સમેન્ટ, બરાબર? હજુ સમજાવું, આ તમને આપેલું હતું BF Skinner, બરાબર, વર્તનવાદી, અને રીઇન્ફોર્સમેન્ટ અનુકરણ અને પ્રલંબન, એટલે કોઈ વસ્તુ અનુકરણ કરવું અને પછી એના ઉપર તમને જે પકડ બંધાઈ જાય એને પ્રલંબન કહેવાય. ક્લિયર છે? તો શું આવશે? ઓપ્શન નંબર બી, પ્રબલન અને અનુકરણ. એલએડીનું પૂરું નામ, એલએડીનું પૂરું નામ તો language acquisition device, option number B એકદમ સાચો છે, બરાબર? Option number B, language acquisition device. આ જો એનાલિસિસ, એસોસિએટેડ આવું બધું તમને આપેલું છે. ડિવાઇસની જગ્યાએ તમે ડિઝાઇન એ આપેલું છે. સ્ટીફન ક્રેશેની, હજો અલગ વસ્તુ આવેલી તમને, Comprehensible input I+1 theory શું સૂચવે છે? હવે આ વસ્તુ છે ને, આ થોડુંક તમને ઉપર જે સિલેબસ નથી આપ્યો ને એના જેવી વસ્તુ તમને આપેલી છે, બરાબર? પણ તમે એકવાર ઓપ્શન છે તમને આવડી જાય. બાળકને તેના સ્તર કરતાં વધુ એક સ્ટેપ ઉપરનું જ્ઞાન આપવું, તેના સ્તર કરતાં નીચું જ્ઞાન આપવું, વ્યાકરણ પર ભાર મૂકવો, માતૃભાષામાં જ શીખવવું. તો આ શું વાત કરી છે કે ઇનપુટ +1, એનો મતલબ શું કે કોઈ પણ બાળક હોય ને એનું જે સ્તર છે એના કરતાં ઉપરનું એક સ્ટેપ એને જ્ઞાન આપવું જોઈએ, એનાથી વધારે શીખી શકે. આવું સ્ટીફન ક્રેશને કીધું હતું, જેને આપણે કોમ્પ્રેહેન્સિબલ ઇનપુટ તરીકે ઓળખતા હોઈએ. જો પ્રોનાઉન્સિએશનમાં ક્યારેક છે ને મિસ્ટેક થતી હોય છે, આમ તો મિસ્ટેક ન થાય, પણ કોઈક વાર છે ને અચાનક શબ્દ આવી જાય ને તો થઈ શકે જેવું, બરાબર? ચાલો, તો ઓપ્શન નંબર 1 સાચો છે. જો બાળકને તેના વર્તનમાં આઈ કરતાં થોડું વધુ એટલે કે +1 ઇનપુટ મળે ત્યારે શીખવાની પ્રક્રિયા થાય છે. બાળકમાં જ્યારે ટેલિગ્રાફીય સ્પીચનો ઉપયોગ કરે છે, બાળક જ્યારે ટેલિગ્રાફીય સ્પીચનો ઉપયોગ કરે છે ત્યારે તે માત્ર રડે છે, બે ત્રણ મુખ્ય શબ્દોને જોડીને બોલે છે, વ્યાકરણયુક્ત વાક્ય બોલે છે, કવિતા ગાય છે. તો માત્રવાળા શબ્દ કાઢી નાખવાના, કવિતા ગાય એવું ના હોય. વ્યાકરણયુક્ત શબ્દો જનરલી બાળકો નહીં વ્યાકરણ શબ્દ બોલતો ના હોય, એ શું કરે? અલગ અલગ શબ્દ જોડી અને ટેલિગ્રાફી સ્પીચ બનાવે. ટેલિગ્રાફી તમને ખબર ને? એટલે ટેલિગ્રાફ આની પહેલાં આવું તો આપણે એક તમને ખબર હોય તો પહેલાં ટેલિગ્રાફનો ઉપયોગ થતો, તારનો ઉપયોગ થતો, જેમાં અલગ અલગ શબ્દો હોય જોડી અને વાક્ય બનાવવામાં આવતું હોય. તો જ્યારે બાળક આવી રીતના શબ્દો જોડીને કટકે કટકે વાક્ય બનાવે ને, એને ટેલિગ્રાફીય સ્પીચ કહેવાય. તો ટેલિગ્રાફિક સ્પીચ એને શું કહેવાય? બે ત્રણ મુખ્ય શબ્દો જોડીને બોલવું. ભાષા વર્ખનમાં સ્કેફોલ્ડિંગનું ઉદાહરણ કયું છે? બાળકને જવાબ ગોખવવો, અટક્યા ત્યારે સંકેત આપવો, બાળકનું કામ શિક્ષકે કરી આપવું, બાળકને સજા કરી. સજા કરી નેગેટિવ વસ્તુ કહેવાય, શિક્ષક કામ કરીને ના આપે. અટક્યા ત્યારે સંકેત આપવો. જો બાળક જ્યારે અટકાય ત્યારે એને થોડોક ટેકો આપવાનો. સ્કેફોલ્ડિંગનો મતલબ શું? કે તમે સાયકલ ચલાવતો હોય પાછળ કોઈ ટેકો આપતું હોય, બરાબર? સાયકલ લઈને તમે જાઓ છો, પાછળ શું આપે? કોઈ ટેકો આપે છે. ધીમે ધીમે તમે સાયકલમાં બેલેન્સ મેળવી લેશો અને પાછળથી એક વ્યક્તિ છે એ પોતાનો ટેકો છોડી દેશે અને તમને આરામથી સાયકલ ચલાવતા આવડી જશે, બરાબર છે? એના જેવું છે. જ્યારે તમને પડતા હોય એવું લાગે, જ્યારે સાયકલ નમી જાય એવું લાગે, ત્યારે પાછળથી કોઈક ટેકો આપવા આવી જાય, તો આને સ્કેફોલ્ડિંગ કહેવાય. તો જ્યારે અટકાય ત્યાં થોડોક સંકેત આપવો એટલે ધીમે ધીમે આગળ વધી જાય, બરાબર છે? કામ ચલાવ ટેકો, જે બાળકને પોતે ઉકેલ સુધી પહોંચી શકે છે. બાળક કોરી સ્લેટ, જેને તબુલા રાસા જેવું છે, આ વાક્ય આ કયા વાદ સાથે જોડાયેલું છે? પ્રકૃતિવાદ, વર્તનવાદ, રચનાવાદ કે જ્ઞાન રચનાવાદ? તો જો જ્યારે બાળકની વાત આવે ને ત્યારે વર્તનવાદ આવે, કારણ કે આના વિશે આપણે હમણાં સમજી ગયા હતા, બરાબર? ચાલો, સૌથી પહેલાં તમને આપેલું છે, જો અહીંયા તમને આપેલું છે આ રહ્યું. તો આ છે ને વર્તનવાદનો સિદ્ધાંત છે, આ તમે યાદ રાખજો, બરાબર? કયો વાત છે? વર્તનવાદ. ચલો, હવે અહીંયા પેલો ટોપિક પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં હું તમને બીજો ટોપિક કરાવવાનો છું, બરાબર? પછી તમને બે ત્રણ ટોપિક એકસાથે કરાવીશ, અત્યારના નથી મેળ પડે એમ. અને બીજી વાત કે આની પહેલાંના વિડીયોમાં તમને કીધું હતું કે મને બિલનો ઓર્ડર નથી મળેલો, બરાબર? પણ આજે સવારના જ મારો ઓર્ડર નીકળ્યો કે તમારે આવવાનું છે. એટલે આખો દિવસ આમાં જ કામગીરીમાં જતો હોય છે, એટલે બની શકે કે વિડીયો થોડાક લેટ થાય અથવા તો ટાઈમસર તમને ના મળી શકે, એટલે થોડુંક ચલાવી લેજો. બાકી સિલેબસ તમારો આરામથી પૂરો થઈ જશે, એની ચિંતા ના કરતા. એવું ના વિચારતા સિલેબસ પૂરો નહીં થાય, આરામથી પૂરો થઈ જશે. મોસ્ટલી આપણો આ છેલ્લો ટોપિક છે, પછી નાના નાના એક બે વિડીયો બાકી છે, હું તમને આરામથી કરાવી દઈશ. જેમાં છેલ્લે છેલ્લે હું તમને 5 માર્કનું તમારું જે કરંટ અફેર છે એ પણ કરાવીશ, એટલે એ તમને મળી જશે. બાકી કન્ટેન્ટ જે તમારે જાતે જ કરવું પડશે, કારણ કે કન્ટેન્ટ તમને ખબર જ છે કે 6થી 8ની જે બુક છે અથવા તો પ્રાઇમરીથી લઈને 10 ધોરણ સુધીની અમુક ગણિતના દાખલા છે, વિજ્ઞાન છે, અંગ્રેજી ગુજરાતી વ્યાકરણ છે, તમારે જાતે જ કરવું પડશે, બરાબર? કારણ કે એ ગમે એટલું વાંચો ઓછું જ પડવાનું છે એટલા માટે. અને સ્ટેપ બાય સ્ટેપ હું તમને દરેક ટોપિક છે નથી સમજાવી શકવાની એની અંદર, જેમાં તમે સમાસ આવતા હોય, અલંકાર આવતા હોય, પછી અંગ્રેજી વ્યાકરણ ઘણા બધા ટોપિક આવતા હોય, તો એ અહીંયા ના સમજાવી શકું. એના માટે યુટ્યુબમાં ઘણા બધા વિડીયોઝ પડેલા છે, તમે આરામથી કરી શકો છો. ક્લિયર છે?
નેક્સ્ટ વિડીયોમાં હું તમને બીજો ટોપિક સમજાવીશ, સાવ ઇઝી છે આ પણ, બરાબર? અને ત્યાં સુધી વિડીયોને લાઇક કરી નાખો, શેર કરી નાખો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો જો તમે નવા હો તો. બાકી હાઈપ તો આપી દેજો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને તમને પીડીએફ છે ટેલિગ્રામ મળી જશે એક બે ટોપિક પછી, એટલે ટેલિગ્રામ જોઈન કરી લેજો.